પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના જાખોત્રા ગામમાં પાણીની પારાયણ એ હદે ખરાબ બની છે કે લોકો પાણી માટે ટેન્કર પર ચડી પડાપડી કરતા જોવા મળી આવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા લોકોને પીવાનું પાણી મળી રહે તે માટે અનેક યોજનાઓ બહાર પાડે છે, પરંતુ વરવી વાસ્તવિકતા એ છે કે આજે પણ પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના જખોત્રા ગામમાં લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. તો પાણીની પારાયણ જાખોત્રા ગામની સ્થિતિ એ હદે ખરાબ છે કે લોકો ટેન્કરો પર પણ ચડી જતા જોવા મળ્યા છે અને પાણી માટે પડાપડી કરી રહ્યા છે, જે દ્રશ્યો જોતા તંત્રની ગાલ પર તમાચા સમાન છે. દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.